ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે હંમેશા એમ માનવું કે હું આત્મા છું અને હું અક્ષર છું. શ્રુતિ પ્રકાશ સ્વામી.
વિચાર છે ને એ કરીએ ત્યારે ખબર પડે કે માળું આવું હોય. ગુણાતીતાનંદ સ્વામીનું આ મનન છે. સ્વામી કે આપણે વિચારીએ ને ત્યારે જ ખબર પડે કે આવું છે એમ, નહીંતર ખબર જ નથી હોતી. એટલે ઘણી બધી બાબતો વિચારીએ ત્યારે આપણને ખ્યાલ આવે, ઓહો એમ છે, હા એમ છે. વિચાર સારા પણ હોય અને વિચાર ખરાબ પણ હોય. એક સોની મહાજન દુકાને બેઠા હતા અને દુકાનની સામે દરરોજ એક ભેંસ બેસે, એના શિંગડા બહુ સારા. શેઠ વિચાર કરે મહાજન કે આનામાં શિંગડામાં પગ નાખ્યા હોય તો કેવું. વિચાર કરે, વિચાર જ, પણ દરરોજ વિચાર કરે. છ મહિના વિચાર કર્યો, પછી એક દાડો ઊભા થયા, મૂર્તિમાન થયો વિચાર, અને પગ નાખ્યા ભેંસના શિંગડામાં. હવે ભેંસને પહેલો પ્રયોગ હતો આ, એના ઉપર કોઈ આવો પ્રયોગ કરેલો નહીં, એના માલિકે કરેલો નહીં. એટલે એ ભડકી અને શેઠ લબડ્યા, મહાજન લબડ્યા, લબડ્યા એટલે બૂમ પાડવા માંડ્યા, એટલે ભેંસ વધારે ભડકી અને આ માથે બધું આવે આમ સીધું, એટલે ગભરાઈ ગઈ એકદમ. પછી ચાર જણાએ પકડી ભેંસને અને પેલા મહાજનને એના શિંગડામાંથી બહાર કાઢ્યા. ત્યાં શ્વાસ પર ચડી ગયેલો, માંડ માંડ થોડો શ્વાસ નોર્મલ થયો, પાણી બાણી પાયું, હવા બવા નાખી. પછી પૂછ્યું કે મહાજન થોડો વિચાર તો કરવો હતો, આ શિંગડામાં પગ નાખ્યા. એ કે છ મહિના વિચાર કરીને નાખ્યા છે, એમને એમ થોડો નાખ્યા છે. પગ નાખતા પહેલા છ મહિના વિચાર કર્યો છે. હા, વિચાર કઈ કામનો નહીં, વિચાર કરી કરીને આવો જ કરવાનો હતો. તો સારા વિચાર કરીએ, સવળા વિચાર અને અવળા વિચારનો ત્યાગ કરીએ તો જેટલું વિચારીશું ને એટલું આપણું વર્તન સારું થશે. વિચાર બહુ અગત્યનો છે. તમે ક્યાં જાઓ છો, આ બાળકો આમ આમ દોડતા હોય, એ ક્યાં જાય કે કાંઈ નહીં, પાછો વળી જાય, એ વિચાર જ નથી, એમને આમ ચાલ્યા જતા હોય. તો આપણું જીવન ઘણી વખત આ આમ જ જતું. એક સાધુ જતા હતા અને માથે જટા હતી અને જટા ખુલ્લી હતી, તે પવન પાછળથી આવવા માંડ્યો, તે જટા મોઢા તરફ આવવા માંડી, તે મહાત્મા આમ વળી ગયા પાછા. કેમ એમ? તો કે મારે ક્યાં નક્કી હતું અહીંયા જ જવું છે એમ, આમથી પવન આવે તો આમ જઈશ, આમથી આવશે તો આમ જઈશ. તો એવું જીવન કામનું નહીં. કંઈક સ્થિર વિચાર આપણા જીવનમાં હોવા જોઈએ. ગુણાતીતાનંદ સ્વામી આપણને થોડાક સ્થિર વિચાર સમજાવે છે, જે સ્વામીના જીવનમાંથી આપણે આપણે ઉતારવાના છે એમની વાતોમાંથી. એક સ્વામી પહેલું કહે છે, હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું, એ વિચાર.
ઘરમાં પ્રશ્ન થાય, સાસુ વહુના પ્રશ્ન થાય, બાપ દીકરાના પ્રશ્ન થાય, બધા પ્રશ્ન તો થાય જ છે ને. પણ એ પ્રશ્નમાં એટલો વિચાર રાખે કે આ મને લાગતું જ નથી તો હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું, બહુ ફેર પડી જાય. ઘરમાં ઝઘડા તો થાય જ છે ને દરેકને, છૂટાછેડા સુધી નોબતો પહોંચી જ જાય છે, પણ વિચાર કરે પોઝિટિવ તો પણ સવળું થઈ જાય છે. એટલે આત્મા છું, અક્ષર છું, ગુણાતીતાનંદ સ્વામી તો અમને કહે છે, કથા કરે, કીર્તન કરે, વાતો કરે, પણ આ દેહ હું નહીં એમ માને નહીં તો કોઈ અર્થ સરતો. વાતો બહુ કરે, કથા જબરદસ્ત કરે, પણ પછી પાછો દેહ ભાવ તો ઊભો જ હોય. ડૉક્ટર રાધાકૃષ્ણન ભારતના એક વખતના રાષ્ટ્રપતિ, બહુ મોટા વિદ્વાન, પ્રોફેસર, અને ઓક્સફર્ડ ને કેમ્બ્રિજ ને મોટી મોટી યુનિવર્સિટીઓમાં એ પ્રવચન માટે જાય અને ભારતીય તત્વજ્ઞાન ફિલોસોફી ઉપર પ્રવચન જબરજસ્ત કરે. પણ એમને ત્રીજી ટર્મમાં કે બીજી ટર્મમાં રાષ્ટ્રપતિ રહેવું હતું, ઇન્દિરા ગાંધીએ રહેવા ના દીધા, અપસેટ થઈ ગયા. પછી કોઈને મળતા જ નહોતા, કારણ કે ઉપરનો આખો અપસેટ થઈ ગયું હતું. હવે વિચાર કર્યો હોત કે ભાઈ હું તત્વજ્ઞાન તો ભણાવું છું, એમાં સાંખ્ય ભણાવતા જ હતા, નાશવંત પણ ભણાવતા હતા, તો એ મારે પ્રયોગમાં લેવાનું કે નહીં? કથા કરે, કીર્તન કરે, વાતો કરે, રસોઈ હું કરું અને હું ખાવ નહીં તો શું કામનું? એમ વાતો કરનારાને પણ આ વિચાર કરવાનો છે, હું આત્મા છું, અક્ષર છું, બ્રહ્મ છું. ગુણાતીતાનંદ સ્વામી કહે છે માન અપમાનમાં પોતાને અક્ષર માને કે મારાથી કોઈ મોટો નથી તો ક્યાં પ્રશ્ન છે? ત્રીજા પ્રકરણની એક વાતમાં સ્વામી કહે છે કે પાંચ વચનામૃત વંચાવ્યા. પ્રથમનું ત્રેવીસ, મધ્યનું ત્રીસ, મધ્યનું પિસ્તાલીસ, અમદાવાદનું બીજું, અમદાવાદનું ત્રીજું. આ પાંચ વચનામૃત વંચાવીને સ્વામી બોલ્યા, કોટી કલ્પે, એક કલ્પ એટલે આઠ અબજ ને ચોસઠ કરોડ વર્ષ. આવા એક કરોડ કલ્પ પછી પણ આ વાત સમજ્યા વિના છૂટકો નથી. એમ કહીને સ્વામી એ બોલે છે કે કોને કોને આપણે તો સમજ્યા વિના છૂટકો નથી, પણ ભગવાનનો દીકરો હોય, ડાયરેક્ટ દીકરો, સાતમી આઠમી પેઢી એ નહીં, કે ભગવાન હોય, ઈશ્વર હોય, આચાર્યના પુત્ર હોય, પણ આ વાત સમજ્યા વિના છૂટકો નથી. ગુણાતીતાનંદ સ્વામી કહે છે કઈ વાત? નિજાત્માનમ બ્રહ્મરૂપમ દેહત્રય વિલક્ષણમ. પોતાના આત્માને બ્રહ્મરૂપ માનવું. તો આ ગુણાતીતાનંદ સ્વામી આપણા ફાયદા માટે કહે છે, અને આ નથી મનાયું.
નરસિંહ મહેતા બોલતા, જ્યાં સુધી આત્મતત્વ ચીન્યો નહીં ત્યાં લગી સાધના સર્વ જૂઠી. જ્યાં સુધી પોતાને આત્મારૂપ માનતો નથી ત્યાં સુધી સાધના કરે ગમે એટલી તોય પછી બધી ખોટી પડશે. કારણ કે હાથી હોય, હાથી એ નાય, પાણીમાં પડે અને નાય એટલે આ પાણીમાં નાય એટલે આપણી જેમ કંઈ આમ શરીર ચોળીને નાવાનું ના હોય, પણ પાણીમાં પડે અને બહાર નીકળ્યો એટલે સૂંઢમાં ધૂળ ભરીને શરીર ઉપર નાખે, એટલે નાયો ન નાયો સરખું જ થઈ ગયું ને. એમ આપણે કથા સાંભળી અને પાછા બહાર જઈને ચા કડક પીએ હોટલની, એટલે બ્રહ્મસત્ર થયું ન થયું. જય સ્વામિનારાયણ. બધું ભેગું થયું, એક રસ થઈ જાય બધું. પણ આવું જ થતું હોય છે ને ઘણી વખત. એટલે આ બધું આપણે ખ્યાલ રાખવા માટે જ ભેગા થયા છીએ અને વારંવાર એ જ વાતો થશે. એટલે અહીંયા સ્વામી પહેલી વાત આપણને એ કહે છે કે આપણે અક્ષરરૂપ મનાય તો પ્રશ્ન ઘણા ઓછા થઈ જશે. બીજી વાત સ્વામી કહે છે સાંખ્ય વિચાર કરવો. સાંખ્ય વિચાર એટલે શું? નાશવંત છે, કશું સાથે લઈ જવાનું નથી. અંતે જાઓ ઉઠી એકલા રે, સંગે આવે ન કાંઈ. કર્ણાટકમાં, કર્ણાટક રાજ્યમાં બેલુર નામે એક શહેર છે. બેલુર બહુ મોટું મંદિર પણ ત્યાં છે, ચન્નકેશવ ભગવાનનું. અને એ મંદિરની પાછળ જ બહુ મોટી એક સો મિલ હતી. સો મિલ હમણાં જ અમે બે ત્રણ મહિના પહેલા જ ત્યાં જઈ આવ્યા. સો મિલ પચાસ હજાર સ્ક્વેર ફીટ એનું બાંધકામ હતું. એની આખી પોસ્ટ ઓફિસ હતી મહાલક્ષ્મી સો મિલની. એટલે સમજી લો એક ગામ જેટલું આખી સો મિલ હતી. અને એ લોકો પ્લાયવુડ બનાવતા, ગુજરાતી જ હતા, પ્લાયવુડ બનાવતા. એક રાત્રે આગ લાગી, સવાર સુધીમાં બધું જ ભસ્મ. અને ઇન્સ્યોરન્સવાળાએ કહ્યું કે આટલું અમે આપીએ નહીં, ભરપાઈ ના કરી શકીએ. નવીનભાઈ ચાવડા એમનું નામ છે, એમને ઘેરે જ અમારો ઉતારો હતો. એ કે બાપાની દયાથી અમારું બ્લડ પ્રેશર ઊંચું ન થયું કે બીજો કંઈ પ્રશ્ન થયો નહીં, પણ એક રાતમાં આખું જે મિલ માલિક હતા એ જમીન માલિક થઈ ગયા. સગી આંખે જતું જોયું છે, કેટલાયનું ગયું છે. ત્યાં યુગાન્ડામાં લગભગ પાંચ હજાર એકર જમીન, વીઘું નહીં, પાંચ હજારથી વધારે એકર જમીન માધવાણીની માલિકીની એમણે અમને બતાવી. નવ્વાણુંની સાલમાં ગયા હતા ત્યારે એક ડુંગરા ઉપર, ટેકરા ઉપર લઈ ગયા અને આજુબાજુના આઠ દસ ગામ, એની શહેરો, એની સ્કૂલો, એના ગામડાઓ, બધું જ આનું માલિકીનું.
અને ઈદી અમીન ત્યાંના પ્રેસિડેન્ટને સ્વપ્ન આવ્યું કે આ બધાને કાઢો. પહેરેલા કપડે યુગાન્ડા છોડી અને લંડન જતું રહેવું પડ્યું, બધું જ પડ્યું રહ્યું. આખી એમની સુ સુગર ફેક્ટરી મિલિટરીએ લઈ લીધી, બધું જ એનું ખેતર, એના વાડીઓ બધું જ જપ્ત થઈ ગયું. તો સાંખ્ય વિચાર કરો, આપણે એટલું નથી, પણ જે કંઈ છે એક વખત મૂકીને જવાનું છે, એ ગુણાતીતાનંદ સ્વામી શીખવે છે. લીલાખા ગામના છગનભાઈ પટેલ, એમના ગામમાં પ્રતિષ્ઠા થઈ અને પ્રતિષ્ઠા થઈ અને પછી pramukh swami મહારાજ પ્રતિષ્ઠા કરી અને પછી જ્ઞાન પ્રસાદ સ્વામીએ છગનભાઈને કહ્યું કે તમે આ પ્રતિષ્ઠાનું વાઇન્ડઅપ થાય પછી તમે જુનાગઢમાં આપણી વાડી સાચવવા માટે જજો. કે ભલે સ્વામી. આ બાજુ એમના બાપા ગયા એટલે એમના પત્નીને બધા વાઇન્ડઅપ કર્યું, રસોડામાં રસોઈ હતી, જમ્યા, બાપાનો પ્રસાદ જમ્યા અને એમના પત્ની કે બસ આ છેલ્લું જમી, હવે મારે જમવું નથી. એને આગળથી ખબર પડી ગઈ હતી. સાંજે પાંચ વાગે સરપંચ આવ્યા અને કહે કે આપણે ઇલેક્શન આવે છે એટલે બધાના કાર્ડ કઢાવવાના જ, ફોટા પડાવવા આવી જજો. છગનભાઈ કે આપણે ફોટા પડાવવા જવાનું છે. કે મારે નથી પડાવવા, તમારે જવું જ જજો, મારે તો અક્ષરધામમાં જવું છે. સાજા નરવા, કાંઈ તકલીફ નહીં. સાંજનો સમય થયો, આરતી થઈ. મંદિરમાં બાપાએ સવારે પ્રતિષ્ઠા કરેલી અને પહેલી આરતી સાંજે કરવાની હતી. છગનભાઈએ આરતી કરી, ઘેર આવ્યા, એમના પત્નીએ ભેંસને દોઈ અને થાંભલે બેઠા, અક્ષરધામમાં જતા રહ્યા. હવે છગનભાઈને પ્રશ્ન તો થાય કે નહીં, ગઈ, પણ પ્રશ્ન ના થયો. દીકરાઓને કહે તમે અગ્નિ સંસ્કાર કાલે કરી દેજો, લક્ષ્મી છે, રાત્રે ન કઢાય, સવારે તમે અગ્નિ સંસ્કાર કરી દેજો, મને બાપાએ આજ્ઞા કરી છે એટલે હું અક્ષરવાડી હાચવવા જાઉં છું. આ આ પીધો તો વધારે પીવાઈ ગયો હોય તો એવું થાય, પણ એવું નથી. સમજણ છે, સાંખ્ય વિચાર છે કે એક વખત તો અક્ષરધામમાં જવાનું જ છે. અને લોકોએ ફરી વળ્યા કે ના જવાય એમ, તોય એ ગયા. બાપાને ખબર પડી. સ્વામીએ જુનાગઢથી અમને ગોંડલ બોલાવ્યા અને ઘેર પાછા મોકલ્યા કે જાઓ, ઘરનો બધો પ્રસંગ પૂરો કરી અને પછી વાડીએ જજો, અમે ક્યાં અત્યારે અત્યારે જવાનું કહ્યું હતું. પણ એના મનમાં દ્રઢતા કેટલી, સાંખ્ય વિચાર હોય તો આપણને પ્રશ્ન નહીં થાય. આપણું શરીર પણ એક વખત જવાનું છે, નાશવંત છે, અને વધારેમાં વધારે આપણને હોય આના ઉપર બહુ હેત છે, આ શરીર ઉપર. અને એ શરીરને એટલી માવજત કરીએ, એટલું સાચવીએ, લોકો મારે મને કઈ દ્રષ્ટિથી જોશે એના તરફ સતત દ્રષ્ટિ હોય.
બ્રહ્માનંદ સ્વામી એમના સમયની વાત કરે છે કે જ્યારે અરીસા નહોતા ને ત્યારે લોકો છાંયડી જોઈ અને પાઘડી સરખી કરતા, છાંયો જોઈને, પડછાયો કાં તો પાણીમાં જુએ અને પછી પાઘડી સરખી કરે અને મૂછો મરોડે પાઘડી ઓલામાં જોઈને. અને પછી અરીસા આવી ગયા અને આપણે અરીસો જોઈએ એટલે આમ થઈ જ જાય, જરા કરી દઈએ. એક બિલ્ડરે પાંચ માળનું મકાન બાંધ્યું અને ફ્લેટ બધા વેચી દીધા. લિફ્ટ ધીમી હતી એટલે બધા ફ્લેટમાં રહેનારાએ ફરિયાદ કરી કે લિફ્ટ ધીમી છે, અમારે રાહ જોવી પડે છે, શેઠે આપણને બધાને છેતર્યા. અને એ લોકોએ બધી થોડીક બોલાચાલીને ધમાલને એવું થયું એટલે શેઠ જાણી ગયા કે આવું બધું થયું છે. એટલે એણે શું કર્યું, એક ફૂલ સાઇઝનો અરીસો લિફ્ટની બહાર મૂકી દીધો. પ્રશ્ન બધા જ દૂર થઈ ગયા. ગુણાતીતાનંદ સ્વામી કહે છે કે બીજાના દેહ પ્રત્યે અને આપણા દેહ પ્રત્યે બધું નાશવંત છે એમ જોવું. સારું રૂપ જોઈ અને આંખ જતી રહે છે પણ એ નાશવંત છે એમ જોવું તો વાંધો નહીં આવે. તો આ સાંખ્ય વિચાર એક આપણા જીવમાં દ્રઢ હોવો જોઈએ. ત્રીજી વાત સ્વામી કરે છે, કર્તાપણાનો વિચાર. અંતરમાં ટાઢું રહે અને ધગી ન જાય એના બે ઉપાય ગુણાતીતાનંદ સ્વામી કહે છે. એક ભગવાનનું ભજન અને બીજું સર્વ કરતા સમજવા. ભગવાન કરતા હરતા છે, એમનું ધાર્યું થાય છે, આપણું ધાર્યું કશું જ થતું નથી. જે કરશે એ સારું કરશે એવું જ્યારે આપણા દ્રઢ થાય, ભગવાનની મોટાઈ જેના અંતરમાં સમજાણી હોય એને દેશકાળની અવળાઈ થાય, દેહમાં રોગ ઇત્યાદિક આવે, એમાં એમ સમજે છે ભગવાનના કર્યા વિના સૂકું પાંદડું પણ હલતું નથી. ગુણાતીતાનંદ સ્વામી જઈ રહ્યા હતા બાબરિયાવાડ પ્રદેશમાં, એટલે અમરેલી આજુબાજુના પ્રદેશમાંથી સ્વામી પસાર થતા હતા. ઉના બાજુનો પ્રદેશ થોડો, એ બાજુના પ્રદેશમાંથી પસાર થતા હતા અને એમાં લૂંટારાઓએ પકડ્યા. ચારે બાજુ લૂંટારા ઘેરી વળ્યા અને કે ચાલો તમને બધાને વાલેરો વરુ અમારો સરદાર બોલાવે છે. બધા ગભરાઈ ગયા, વાલેરો એટલે ગોળી જ દેશે, અને કેટલાને મારી નાખેલા અને કેટલી અફવાઓ સાંભળેલી, અને આ તો હવે ધોળે દાડે જમરાજા આવી ગયા. ગુણાતીતાનંદ સ્વામી કે પણ ભગવાન કરતા હરતા છે એમ માનો ને, તમે શું કામ ચિંતા કરો છો? સ્વામી કે આપણને કશું થવાનું નથી, ભગવાનનું કરતા હરતા પણ માનો, તમારો વાળ વાંકો કરી શકે એમ નથી. મોતીલાલ ચગ આપણા સત્સંગ યાદ આવ્યો એટલે ભેગો કહી દઉં પ્રસંગ. અત્યારે તો ધામમાં ગયા, પણ યુગાન્ડામાંથી ઈદી અમીને જ્યારે બધાને કાઢ્યા ગુજરાતીઓને, ત્યારે એમાં એ પણ આવી ગયેલા. અને એમાં પોલીસે પાંચ જ મિનિટ આપેલી, one two three four five કરીએ અને આને ઉડાડી જ દેવો એટલું નક્કી જ હતું. ઉડાડી દેવા માટે સામે ઊભો રાખ્યો, બંદૂક ધરી અને one two three four five થાય એટલી જ વાર, પાંચ મિનિટ નહીં, પાંચ સેકન્ડ પણ નહીં.
પહેલાં તિલક ચાંદલો અને બાપાનો મનમાં ભગવાન કરતા હરતા છે, મહારાજ સ્વામી જે કરે એ સારા માટે છે. બોલ્યો હજી વન ટુ બોલે ને એના બોસ હતો મોટો અફસર, એને આમ પેલાને ખભો થાબડ્યો, શું કરે છે? એ કે આ ગુજરાતી ઇડિયટ, એને મારી નાખવો છે. પણ ઊભો રહે કે આપણે ખાઈ લઈએ પછી મારીએ. હવે ત્યાં સુધી ઓલાને રીબાવવાનું ને દુઃખી થવાનું, હમણાં માર્યો હમણાં માર્યો. પણ બધા જમ્યા કર્યા. પછી એ નજીક આવ્યો બોસ અને તિલક ચાંદલો જોયો, ખિસ્સા તપાસ્યા, મૂર્તિ જોઈ. એ કે તું ભગવાનનો માણસ લાગે છે? તો કે હા. ભગવાનનો માણસ થઈને આવું કરે છે? આમ તો એને ખોટું કંઈ કરેલું નહીં, પણ આ લોકોને તો ખોટો માનીને જ કરવું હતું. એટલે બે ચાર વખત માર્યો ધોલ ધપાટ અને કે જા જતો રહે, તને નથી મારો, કાઢી મૂક્યો. ભગવાન કરતા હરતા છે, આપણને કોઈ કંઈ કશું કરી શકતું નથી. પણ આપણે એ વખતે ભગવાનનું કરતો હરતાપણું છોડી અને કોઈ તાંત્રિકને, કોઈ બાવાને, કોઈ ભુવાને, કોઈ પગીને, કોઈ બીજે ત્રીજે દોરા ધાગામાં કેટલી જગ્યાએ આંટા મારતા થઈ જઈએ છીએ. આ સારું કરી દેશે. નાના બાળકો સત્સંગીના દીકરા હોય, ગળામાં ચાર પાંચ દોરા તો પડ્યા જ હોય કે હાથે દોરા બાંધ્યા હોય, સત્સંગીના દીકરા હોય. કેમ? ભગવાન કરતા હરતા માનો ને ભાઈ, એ તમારો દોરો કાળો દોરો સારો કરી દેવાનો છે. પણ ના, વહુ નવી આવી છે ને ઘરેથી પિયરથી આવી એટલે બાંધી, તો હવે તો કાઢો, પણ પિયરમાંથી તો આવી ગઈ, તમારા ઘરે આવી ગઈ, હવે તો કાઢો. ગુણાતીતાનંદ સ્વામી એક પ્રસંગ સ્વામીના વખતમાં બનેલો. રામ ભંડેરી નામે એક હરિભક્ત, અને એણે એના ગામમાં મંદિર કર્યું, નાનું એવું મંદિર, માટીનું એક ઓરડો એને મંદિર, અને એમાં એક ચિત્ર પ્રતિમા, તખતો કહીએ આપણે, એવી ફ્રેમ, કાચની ફ્રેમવાળો એક તખતો એ અંદર પધરાવ્યો. બે વખત આરતી કરે, થાળ કરે. ગામનો પટેલ વિરોધી, સરપંચ હોય ને જેમ, એ વિરોધી, સ્વામિનારાયણનો વિરોધી. એણે શું કર્યું, આ રામ ભંડેરીને હેરાન કરવા માટે આ મંદિરનો ઓરડો હતો એમાં એક ધોબીને ઉતારો આપ્યો, બહારથી આવેલા ધોબીને. અને ધોબી કુસંગી, ડુંગળી ખાય, લસણ ખાય, આરતી કરવા ના દે, થાળ આવે ત્યારે કંઈક બગાડે. આ બચારો ગભરાઈ ગયો, એટલે મૂર્તિ હતી ફ્રેમવાળી તખતો, એ પોતાને ઘરે લઈ ગયો. હવે આ મકાન તો ગયું એમ જ સમજવાનું ને. સ્વામીની પાસે ગયો, ગુણાતીતાનંદ સ્વામીને કે સ્વામી આવી મુશ્કેલી થઈ છે. સ્વામી કે એમાં મુશ્કેલી શું, મહારાજ સારું કરશે. એ કે હું બીજે ગામ જતો રહું. સ્વામી કે બીજે ગામ નથી જવાનું, તમારે અહીંયા જ રહેવાનું છે, મહારાજ સારું કરશે, ગામમાં તમારી પ્રતિષ્ઠા વધશે. પણ સ્વામી અત્યારે તો ન રહેવાય એવી પરિસ્થિતિ થઈ. સ્વામી કે મહારાજ બધું સારું કરશે. થોડા વખતમાં ગાયકવાડ સરકાર ફરતા ફરતા ત્યાં આવ્યા, અને આ ગાયકવાડ સરકારનો વિસ્તાર કહેવાય. એટલે ગાયકવાડ સરકાર કડી સુધી એનું રાજ્ય હતું, અને પહેલી બાજુ અમરેલી સુધી રાજ્ય હતું, અને દક્ષિણમાં નવસારી સુધી એનું રાજ્ય હતું. તો ગાયકવાડ સરકાર ત્યાં આવ્યા, એણે જાહેરાત કરી કોઈને કંઈ સુખ દુઃખ હોય તો અમને જણાવે. રામ ભંડેરી ગયા, રામ ભંડેરીએ કહ્યું કે મારું મંદિર ગામના પટેલે પડાવી લીધું છે, ધોબી અંદર ઉતાર્યો છે, મને ભગવાન ભજવા દેતો નથી. એ કે તું નવું મંદિર કર, જમીન અમે આપીએ સરકાર કે. પેલો કે પણ મારે નવું એકલો સત્સંગી છું ને બધું ઊભું ક્યાં કરવું, આજ મકાન મને અપાવો. ગણપતરાવે ઓર્ડર કર્યો, પટેલને કહી દો કે ધોબીને કાઢી મૂકે, નહીં કાઢે તો પટેલને કાઢી મૂકશું. એટલે પટેલને તો બધું શાંત થવું જ પડ્યું અને ખબર પડી કે આને તો ઉપર સુધી લાગવગ છે, એટલે શાંત થઈ ગયો. અને આ બાજુ રામ ભંડેરીની ધીરે ધીરે વૈદુ જાણતા હતા, ગામમાં પ્રતિષ્ઠા વધી, પણ થોડી ધીરજ રાખવી પડે, ભગવાન કરતા હરતા છે. પણ આપણું કર્યું થતું નથી, ભગવાનનું કર્યું થાય છે. એનો એક પરચો ગુણાતીતાનંદ સ્વામી એમના જીવનમાં એવો બતાવ્યો કે બધા સંતો, પવિત્રાનંદ સ્વામી, અદ્ભુતાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી અને આચાર્ય ભગવત પ્રસાદજી મહારાજ એ બધા સભામાં બેઠા હતા. ગુણાતીતાનંદ સ્વામી હજી આવવાના બાકી હતા, જુનાગઢથી આવવા નીકળેલા, વરતાલ પહોંચેલા નહીં, વરતાલથી થોડા દૂર હતા. પવિત્રાનંદ સ્વામીએ જાહેરાત કરી, ગુણાતીતાનંદ સ્વામી આવી રહ્યા છે, કોઈએ ઊભા થઈને જવાનું નથી. આપણા સંપ્રદાયનો નિયમ છે કે આચાર્ય સિવાય કોઈને લેવા માટે જવું નહીં, એટલે કોઈએ જવાનું નથી સભામાંથી. એટલે બેસી ગયા અને પછી કથા વાર્તા શરૂ થઈ. પંદર વીસ મિનિટ થઈ હશે, પાછળ હલચલ શરૂ થઈ. એટલે સાંભળ્યું શું? સ્વામી આવી ગયા, એ સ્વામી આવી ગયા, સ્વામી કડવી કોઈ આવી ગયા છે, સ્વામી નજીક આવી ગયા છે. પાછળથી જવાનું શરૂ થઈ ગયું. એક ઊભો થયો, બીજો ઊભો થયો, ત્રીજો ઊભો થયો, પાંચમો ઊભો થયો, આખી સભા ખાલી. ઓલા ચાર સ્ટેજ ઉપર બેઠેલા એ બેસી રહ્યા. સ્વામીને બધા દંડવત કરે, હાર પહેરાવે અને ધોતિયા ઓઢાડે. સ્વામી આવ્યા, સભામાં આવ્યા ત્યારે ચાર મળવા આવ્યા. અને એ વખતે શુકાનંદ સ્વામી કે સ્વામી આ વખતે બહુ ઐશ્વર્ય વાપર્યું, ખેંચી લીધા ને બધાના મન. ગુણાતીતાનંદ સ્વામી કે માનવ જાણે મેં કર્યું, કરતલ દૂજો કોઈ, આદરા અધૂરા રહે, હરી કરે સો ભગવાન કરે થાય છે. આપણે એમ માનીએ કે હું આમ રોકીશ ને આમ કરીશ ને તેમ કરીશ. તમારી કોઈ મુશ્કેલી હોય, સત્સંગમાં કોઈ પણ વિઘ્ન હોય, ભગવાન પાસે પ્રાર્થના કરો, પૂજામાં પ્રાર્થના કરો, સફળ થશે જ.